નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આવી ગયા છીએ હળવદ માર્કેટ યાર્ડમાં મગફળીના સેટમાં. તો આજે તારીખ છે 21/11/2025ના રોજ મગફળીના ભાવ જાણવા માટે મિત્રો, તો પૂરો વિડીયો જોઈજો. આપણે આજે મગફળીના ભાવ લાઈવ તમને બતાવીશું.
કેટલા થયા વિક્રમ?
આના 1100 રૂપિયા થયેલ છે મિત્રો. આના 1035 રૂપિયા. આગળ હજી આપણે ઢગલા જોઈશું ને જાણશું કે કેવા કેવા ભાવ થઈ રહ્યા છે. આ ઢગલાના પણ 1035 રૂપિયા થયેલ છે મિત્રો. આગળ લાઈવ હરાજી પણ ચાલુ છે મિત્રો. આના 1182 રૂપિયા. 1131 રૂપિયા ઢગલાના થયેલ છે મિત્રો. તો મિત્રો, દરરોજ મગફળી, કપાસ, જીરું અને અન્ય પાકોના વિડીયો અમે બનાવી નાખી છીએ ચેનલ ઉપર. તો અમારી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. આના 1280 રૂપિયા થયેલ છે મિત્રો. મગફળીની આવક પણ ઘણી છે મિત્રો. 1175 રૂપિયા ઢગલાના, 1130 રૂપિયા અને આ ઢગલાના પૂરા 1100 રૂપિયા. તો મિત્રો, જોઈ શકો છો, લાઈવ વિડીયો અમે દરરોજ આ ચેનલ ઉપર અપલોડ કરી રહ્યા છીએ. કપાસ, મગફળી, અન્ય પાકોના શોર્ટ વિડીયો પણ નાખી છીએ આ ચેનલ ઉપર. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી નાખજો અને કોમેન્ટમાં પણ જણાવજો કે કેવા વિડીયો તમારે જોવા છે, જીરાના, કપાસના, મગફળીના. તો મિત્રો, એવા વિડીયો અમે આ ચેનલ ઉપર મૂકીશું. તો મિત્રો, આભાર તમારો વિડીયો પૂરો જોવા માટે. ધન્યવાદ મિત્રો.